રાજકોટમાં તહેવારોને લઈ ડાયવર્ઝન અને રાજકોટના લોકોને હાલાકીનો સામનો. રાજકોટ તહેવારોને લઈ રોડ ડાયવર્ઝન કરવામાં આવ્યા, પણ રાજકોટના માલવિયા ચોક સર્કલને પણ ડાયવર્ઝનમાં ફેરવવામાં આવ્યું, ત્યારે માલવિયા ચોકના બદલે ટાઇટલના શોરૂમ પાસેથી ડાયવર્ઝન છે તે યોગ્ય રહે તેવું લાગી રહ્યું છે, કેમ કે આજુબાજુમાં business કોમ્પ્લેક્સ, સ્કૂલ તેમજ બાળકોની હોસ્પિટલ, ગેસપોર્ટ ટોકીઝ નજીક આવેલી છે, ત્યારે અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે દ્રશ્યમાં એવું પણ નજરે પડે છે કે અનેક લોકો પોલીસની આંખ નીચેથી પણ સરકાવીને નીકળી જાય છે, તેના પર ધ્યાન નથી જતું અને જો તમે કોઈ અધિકારી હોવ તો તમને કોઈ નિયમ લાગુ પડતો નથી. ત્યારે લાલ પ્લેટવાળી ગાડી નીકળી જાય છે અને સામાન્ય લોકોને સામે ફક્ત 10 મીટરના ગાળામાં સ્કૂટર લઈને જવામાં પણ હાલાકીનો સામનો કરવો પડે છે. ટ્રાફિકને હલ કરવાવાળા એક જગ્યાએ ઊભા રહી ટ્રાફિકનું નિરાકરણ કરે છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ વિડીયોમાં જોઈ શકાય છે કે એક જગ્યાએ ઊભા રહેવાથી ટ્રાફિકનો હલ નથી થતો, ત્યારે વાતોના ગપાટા ખાય છે, પણ ટ્રાફિક તો બસ લાંબી લાઈનો જ લાગે છે.